જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે રવિવારે એટલે કે 16 ફેબ્રુઆરીના દિવસે આવતી દ્વિજપ્રિય સંકટ ચતુર્થીની વાત કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ ગણપતિ બાપાની જય. મિત્રો, દ્વિજપ્રિય સંકષ્ટી ચતુર્થી એ રવિવારના દિવસે આવતી ભગવાન ગણેશની વિશેષ પૂજા કરવામાં આવતી સંકષ્ટી ચતુર્થી છે. આ દિવસે તેમને પ્રિય મિષ્ટાનનો ભોગ લગાવવામાં આવે છે, જેનાથી તે પ્રસન્ન થાય છે અને આપણી તમામ મનોકામના પૂર્ણ કરે છે. આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર આ ચતુર્થીનું વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે. આ વ્રત દર મહિનાની ચતુર્થીની તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીના પ્રિય પુત્ર ગણપતિને સમર્પિત કરવામાં આવે છે. દ્વિક પંચાંગ અનુસાર ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે દ્વિજપ્રિય સંકષ્ટી ચતુર્થીના દિવસે ગણપતિની પૂજા કરવાથી બધા દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિની બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તો ચાલો જાણીએ આ દિવસે ગણપતિજીની પૂજા કેવી રીતે કરવી જોઈએ અને તેને કયો પ્રસાદ ચડાવવો જોઈએ. મિત્રો, આ દિવસે સવારે સ્નાન કર્યા પછી લાલ કપડાં પહેરીને વ્રત કરવાનો સંકલ્પ લેવો. પૂજા સ્થાને દીવો પ્રગટાવો. સાફ આસન કે બાજોટ ઉપર ભગવાન ગણેશ અને ગૌરીની મૂર્તિની અથવા તો ચિત્રની સ્થાપના કરો. ધૂપ દીપ પ્રગટાવીને ગૌરી ગણેશની વિધિવિધાન સાથે પૂજા કરો. પૂજા દરમિયાન ઓમ ગણેશાય નમઃ કે ગંગ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરવો. ગણપતિજીને ચંદન લગાવવા, દુર્વા અર્પણ કરવી અને ત્યારબાદ ભગવાનને ભોગ અર્પણ કરવો. મિત્રો, આ દિવસે ભગવાનને કયો પ્રસાદ ચડાવવો જોઈએ એ પણ હવે આપણે જાણીએ. તો મિત્ર, આ દિવસે ગણપતિજીને લાડુનો પ્રસાદ ધરવો જોઈએ. હિન્દુ ધર્મની અંદર પીળો રંગ શુભ અને સમૃદ્ધિ અને શાણપણનો પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ગણેશને પીળા લાડુ ચડાવવાથી આ બધા ગુણોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન ગણેશને મોદક અને લાડુ ખૂબ જ ગમે છે. ભગવાન ગણપતિને લાડુ ચડાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. ભગવાન ગણેશને કાળા તલના લાડુ પણ ખૂબ પ્રિય છે. તેથી એવું માનવામાં આવે છે કે કાળા તલ નકારાત્મક ઉર્જા દૂર કરવાની શક્તિ પણ ધરાવે છે. આ કારણે દ્વિજપ્રિય સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને કાળા તલના લાડુનો ભોગ ચડાવવો જોઈએ, જેથી ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તને આશીર્વાદ આપે છે.
મિત્રો, sankashti chaturthi આમ તો 15 ફેબ્રુઆરીની રાત્રે 11:52 વાગ્યે શરૂ થઈ રહી છે અને 17 ફેબ્રુઆરીના સવારે 2:15 વાગ્યે સમાપ્ત થઈ રહી છે. આથી આવી સ્થિતિમાં ઉદય તિથિને મહત્ત્વ આપણે આપીએ તો 16 ફેબ્રુઆરી એટલે કે રવિવારના દિવસે આપણે આ જે ગણપતિ દ્વિજપ્રિય sankashti chaturthi છે એની ઉજવણી કરવાની છે. આ તિથિએ સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે, એટલે આ તિથિનું મહત્ત્વ એ ખૂબ વધી જાય છે. મિત્રો, હવે જાણીએ કે આ સંકષ્ટી ચતુર્થીને દ્વિજપ્રિય કેમ કહેવામાં આવે છે. એક પૌરાણિક કથા પ્રમાણે જ્યારે દેવી પાર્વતી ભગવાન શિવ સાથે કોઈ વાતને લઈને નિરાશ થઈ ગયા, ત્યારે તેમને મનાવવા માટે ભગવાન શિવજીએ પણ આ વ્રત કર્યું હતું, જેથી પાર્વતીજી પ્રસન્ન થઈ ફરી શિવલોક પાછા આવી ગયા. એટલે ગણેશ પાર્વતીજી બંનેને આ વ્રત ખૂબ જ પ્રિય છે, એટલે આ વ્રતને દ્વિજપ્રિય sankashti chaturthi તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ વ્રત વિઘ્નો દૂર કરનાર ભગવાન ગણપતિને સમર્પિત છે, જેથી આ દિવસે મહિલાઓ ઉપવાસ કરશે અને તેના બાળકોના લાંબા આયુષ્ય માટે અને સફળ ભવિષ્ય માટે પ્રાર્થના કરે છે. સંકટ ચતુર્થીના દિવસે મહિલાઓ નિર્જળા વ્રત રાખે છે. રાત્રે ચંદ્રોદય પછી ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાની આ વ્રત પૂર્ણ થાય છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર જોવાનું અને ગણપતિની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીની પૂજામાં તલ અથવા લાડુની મીઠાઈ રાખો અને ચંદ્રને અર્ઘ્ય અર્પણ કર્યા બાદ ઉપવાસ પૂર્ણ કરવો જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં આ વ્રતને ખાસ માનવામાં આવે છે અને આ વ્રત એ દરેક માતા પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે કરે છે. માન્યતા એવી છે કે આ વ્રત કરવાથી બાળકોના જીવનમાંથી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ વ્રત કરતી વખતે જ્યારે આપણે ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરીએ, તેમની પૂજા કરીએ, તેમની સ્તુતિ ગાઈએ, ત્યારે રાતના સમયે ભજન, કીર્તન અને પ્રાર્થના કરીને ગણપતિ દાદાને કહેવું કે હે ગણપતિ દાદા, અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. મિત્રો, કોઈ પણ વ્રત એ વ્રતકથા વિના અધૂરું છે. હવે જાણીએ આપણે સંકષ્ટી ચતુર્થીની વ્રતકથા. તો ભાવથી મનમાં ગણપતિ દાદાનું સ્મરણ કરી આ વ્રતકથાનું શ્રવણ કરજો. બોલીએ ગણપતિ દાદાની જય. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો.
તેમની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણા ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવના ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓનું જીવન સુખમય પસાર થઈ રહ્યું હતું. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મની ધરે થાળ એ કહેવત અનુસાર તેમના પર એક વખત સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે તેમને ખૂબ સારો સંબંધ હોવા છતાં પોતાના રાજ્યનો વિસ્તાર વધારવાની લાલચે ચંદ્રસેનના રાજ્ય પર તે ચડી આવ્યો અને જોતજોતામાં તેમનું રાજ્ય પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલમના છપા ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા, જ્યાં તેઓ જંગલની અંદર પહોંચી ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. રાજમહેલમાં વસનારા રાજા રાણીને જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે એ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાજા તો ઘડીકમાં રંક એવી સ્થિતિ તેમની થઈ ગઈ. રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં તેણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ છોડ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડું બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાણીએ ભાવભીનો આવકાર આપ્યો. તેમણે વંદન કરી તેમને ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમણે પૂછ્યું. ત્યારે ઉત્તરમાં મુનિએ કહ્યું, રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો, તમને જરૂર ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું, મુનિરાજ, આ વ્રત હું ભક્તિભાવપૂર્વક કરીશ અને તમે મને વ્રતની વિધિ જણાવો. મુનિએ કહ્યું કે ચોથના દિવસે આ વ્રત લેવું જોઈએ. સવારે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી તેમને લાલ કરેણના ફૂલ વડે પૂજા કરો. તેમને ધૂપદીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવો. જો બની શકે તો ગોળ ધરાવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરીને સૂઈ જવું. આ રીતે સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે અને આપણા જીવનમાં કોઈ સંકટ આવતું નથી. જો આવે તો એ કાયમ માટે દૂર થાય છે. રાજા ચંદ્રસેને માર્કંડ મુનિએ કહ્યા પ્રમાણે દર મહિનાની ચોથના દિવસે આ સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ સમયમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગુમાવેલું રાજ્ય એ પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી આ વ્રતને કરવા માંડ્યું. બંને રાજા અને રાણી એ દર મહિનાની ચોથના દિવસે આ વ્રત ખૂબ ધામધૂમથી ઉજવવા લાગ્યા અને તેમના રાજ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધી ગઈ. ત્યારબાદ તમામ લોકો આ વ્રત કરી અને પોતાના જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા લાગ્યા. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા તેવા આ વ્રત કરનારને ફળજો. તો મિત્રો, આ હતી સંકષ્ટી ચતુર્થીની વ્રતકથા, ઉપાય અને પૂજા વિધિ. અમને આશા છે કે આ વિડીયો આપ લોકોને જરૂર ગમ્યો હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ ગણપતિ દાદાની જય.